હા, અને આપણે પેલા તમાકુ વાઢે છે, કેટલી વાઢી છે ખબર છે?
એ મને કોઈ ખબર નહીં.
ચમ નહીં ખબર? તાર શું એની વાર રાખો છો?
આપણે જાતા હો, એ તો ઘડીક ટાઈમ બે જોઈ રહ્યા છે.
હા, એમ ના ચાલે. હેડ, આપણે ક્ષેત્રમાં જવું છે.
હેડો જાતા હો હજી.
હેડો હેડો, ઉભા તો
હેડો હાલો શેઠ, હું છત્રી લાવું.
લાવો રે.
પડે.
મોટી દોર જતા હવે.
પોણી
હા,
એ ભાઈ, તમે હેડો, પાણી ભરી આવો.
હેલો,
હા, એક એક જણો જાય ચાલે
તમે બાટો, તમે બાટો, અમે તરત લઈને આયા.
હવે અમે બે જઈને આવો.
તો હું એ આવું.
ના ના, તમે વાટો.
ના, તમે બેહો, તમે બાટો, અમે આવો. હેડો, તરત આયા અમે.
હવે તરત આવો ફોન લઈ.
હા હા, અરે બે જણા જાતો છે પણ એ પીધા વગર ના આવે સારી વાત છે ને, પીને આવશે ને તમાકુ નહીં હટાવે યાર.
જીવા ભાઈ, કેટલા મેલ્યું છે?
ઓય મેલ્યો, હેડો ને.
એટલે હવે આરામ છે, હતાડવાનું આવે છે.
પણ તમને ના ખબર પડે, પેલા પેલા પાળે નહીં મારા બેટા, તો કે આ તો દારૂ પીવે છે.
કેમ? હા, એ તો અહીંયા ખબર જ છે.
ખબર તો છે, પણ આપણે તમને ખબર છે ને, આપણે પીન કોઈ કરી નહીં કહેતા.
હા, ઓવે, હા, તો ડૂસ થઈ જવું છે.
બે હોય. ઓય હા, લ્યો પીઓ.
કડક છે.
કડક જ હોય કે જો પાણી બોણી કોઈ હુંરાય નહીં.
ચોથું લાવી છે આવું
આ તો સ્પેશિયલ મહુડાનું છે.
એવું રાશી બનાવ્યું છે, તેમાં આટલું કડક છે.
હોય તારે તમે તાર પીવો. આમ રાખ્યું કે નહીં મારે એમ?
છે છે ઘણું. હવે હવે નહીં પીવા હો,
એ તો હવે હું તમને આલ્યો નહીં.
હવે નહીં પીવા.
બહુ કડક છે હો.
કડક છે.
લ્યો
રાખો તમે,
રાત તો રાત
મારે નહીં પીવો, રાખો તમે.
પીવો.
હું કોણ? હું શેઠ, હું શેઠ છું,
હવે મો શેઠ છો તમે? નહીં મો છો, મો છો.
હું શેઠ છું. આ તમાકુ મારી છે.
મારી છે તમાકુ, તમારી નહીં. તમે તો મજૂર છો, મજૂર.
મજૂર ના કહેવાનું મને. મજૂર તો છે,
મજૂર તો છે.
તો છે મજૂર.
હા, શું ગમે હીરા હેડો હવે વાટવા.
હેડો હેડો, કોણ વાઢે? મોના વાઢો, વાઢે એર્યા.
હા હા,
તમાકુ મારીને હું વાઢું?
ઓવે તમાકુ મારી છે.
મોના વાઢો, મોના વાઢો.
હા, જમ વાટો,
આ બધી તમાકુ તારે વાઢવાની છે.
તારે વાટવાની છે.
હમણે તને હું થાપ આવ્યું પાછું.
એટલે એ
હું તને થાપાય હમણે.
શું છે લ્યા?
જો જઈ આવો હો,
તે તમાકુ વાઢે નહીં દેખાતું?
છે શું છે?
ચોય વાટો હો.
અમે શેઠ છે.
તમાકુ મારી છે,
એટલે તમે ચોય શેઠ છો?
તો કોણ છે?
કેને કીધું કે તમે શેઠ છો?
આ અમારી તમાકુ છે.
ના રે,
તમાકુ મારી છે,
તો કોઈ તમારી છે?
આ તો પીવા જતા શું તમે બે?
કોણ પીવા જતું?
તમાકુ મારી છે,
એટલે આ વાઘે
તો અમને થાપ આવ્યો મને કહો છું.
મન સોડી પર તમને આજ મજૂરી નહીં હાલવા દે. ઉભા રહો વારો તમે હેડો.
કોણ ના હાલવાડે?
તમાકુ મારી છે.
એટલે ના હાલવાડું મજૂરી વાળું જુઓ તમે હેડો.
ચાના કમળી સોડ્યું અમને.
અલા ના હાલવાડો મજૂરી. એટલે આ દાદા સોડી જાય ને, પણ ને આજ મજૂરી હાલવા દેવી નહીં.
મારા વર્ષા અમન કે મજૂરી નહીં આવે એટલે.
જીવાભા, તમાકુ મારી છે,
હા, મારી છે ને તને પકડાયો અમને.
મારી છે. એ મજૂર, તમાકુ વાટ.
એ
અલા તમે પાણી ભરવા ચાર ના જતા?
એ
ચરણ પાણી.
તારે પાણી તરવા લાગી, પાણી ભરવા તો મને નતા મિલ્યા.
તમાકુ વાટ તો
એટલે તું શેઠની કેસી પાણી ભરવાનું?
અરે થાપ કેમ છોડો? તમે પીને આયા છો.
લે તું શેઠ ને કે છે પાણી ભરવાનું?
કોણ પીને આવ્યું હે?
તમે
તું જા જા હેડ, તમાકુ વાટ તનું મનું.
પાણી લેવા જતા પીવા જતા?
એટલે તું અમન કેસે, અમન કેસે તું તો વાંધો વાડ
અલા પણ વાગે.
તો તમાકુ
અને આ
વાડ તું.
વાટ,
ઓયન કેમ દારૂ સડાયા છે તમાર વાજે વાજે?
તો તમાકુ વાટ.
એ સો બધું સડા તો તમાકુ વાડ.
શેઠ ભોગ તો,
અને તું ચાર દારૂ પીવા ગયો?
શેઠ ભોગ તો તમાકુ વાટ.
હારું હેડો, વાટું હું હમણાં શેઠ ને કહેતા આવું.
હારું શેઠ શું આવતા?
વાગે.
આવો આવો શેઠ, ચો હેડ્યા હો?
એટલે આજ તો ખેતરમાં ઓટો મારવા જ આવો.
ખેતરમાં જો હો?
હા,
અને પેલા મજૂરી અત્યારે પીન ફરતા હતા.
શું એ ખેતરમાં
ઓવે શું મજૂરી કરી હે એની?
એની બાહે બાહે રૂપિયા.
બહી બહી કરી હે તો એ તો પીન ફરતા હતા.
હા, પીન ફરતા હોય તો આજ તો એની થોડી કાઢી નાખું,
હા તો જાતા હો.
જવું પડશે તારે. હેડ.
એ હા.
એટલે આ વાયને તો રમણ ભમણ ઉડાડ્યું છે.
તું તમાકુ વાટ.
આ જો શેઠ હે, આ તમાકુ તમાકુ.
અલ્યા આ તમાકુની ચીવી પથારી કરી છે. એટલે આ મારો છે પાછી પાછી
એ શેઠ મોક
એ અલ્યા શું કરો છો લ્યા? તમાકુ વાટો છો કે આમ?
શેઠ, તમને શું દેખાય છે તારે?
આ તમાકુ તો આવી વટાય.
તો કેવી બધાય?
આ મજૂરી તમને મફત આલે છે?
શેઠ તમાકુ હું હાલ વાટી નાખું,
હાલ વાટી નાખો, આ પાછી નો છે તો કોઈ કહેતા નહીં.
હાલ વાટી નાખું.
હાલ શું વાટો? તમાકુ તો પથારી ફેરવી છે.
બધું થાય,
અને તમને આ પીવાનું કહ્યું હતું કે
બધું થાય.
બધું ના થાય એમ ના ચાલે કે બધું થાય એમ?
વાડે વાટ, તમાકુ વાટ.
હું એકલો છે ને વાટું
તો તમાકુ વાડ, પૈસા તને આલ્યા તો તમાકુ વાડ.
ચમ આ તાર તમને શું કરવા આ રાખ્યા છે?
તો તમે નહીં ને
તારે
અમે શેઠ, અમે
તમે છે ના શેઠ?
શેઠ
શેઠ તો આ ઉભા.
શેઠ અમે
હર્યા છે ના શેઠ?
અમે શેઠ.
અલ્યા તા ઓયને એક એક સડાવે છે.
શું છે? આલો રી છે, આલો રી.
આલુ રી ઓયને બે પડશે એક ઓયને એક આના ના
હું તો બે ડો બે.
આ તો વધારે પી ગયા છે.
આ પેલા ને પાયો હોય ને
હા,
એવા ભાવ વાગે છે.
પેલા ને પાયો,
કોનિયા પાયો અલ્યા તો પી શકશે, દારૂ પીવા શીશું છે.
આ શેઠ વાગે છે.
એ કોણ છે હાથ? કોણ કોણ હાથ?
હું નહીં હાથ આવ્યો.
તો કોણ હાથ આવ્યો?
એ ચો હાથ આવ્યો છે?
મનસી ખરી,
તમે ના હોય ખેલ કરો, તમે નાના છો,
પણ
તું શેઠ મેં કેમ હાથ આવ્યો?
નાના હોય એમ.
હું નહીં હાથ આવ્યો.
તાર કોણ હાથ આવ્યો?
જો શેઠ, અમે હવે કાલ આવશે, બરાબર?
કાલે આજે આ મજૂરી ને હાલ
એ તો બસ આપણે આમ જ છે, બરાબર કે?
હું હાલ વાટી નાખું,
હાલ હવે તમે જતા રહો, તમાકુ બગાડો નથી.
તમે તમે હવે ઘેર જતા રહો, બરાબર?
હા, ત્યારે હવારે
તમાકુ બધી વળી જાય, બધી હમણાં વળી જાય હોજ પડતો પડતો.
પીન આવશે એ નહીં ચાલે.
હાલ વાટી નાખું.
હાલ શું વાટે તમે તાપતા હો કોને
શેઠ વાગે છે.
મારો કે હું પકડું જો દારૂ પી તો શીશા હી.
પકડ દે.
આ કે દારૂ પી
મારે આ વટાવી નહીં તમાકુ.
અને તો આ કની વાડી છે?
એ તમે ચો વાટે? તમે આવી એ તો પેલા ભાઈ એ વાટી છે.
આ તો મેં વાટી છે. આ તમે બે તો પીવા જતા રહ્યા હતા.
પીવા જતા રહો છો
ચો પીવા જતા?
હું હાલ વાટી નાખું.
તારે તો આ
આ શેઠ વાગે.
નાટક કરે છે
અમે વાડી નાખો, તમે તો જતા રહો.
નહીં ચાલે. એક રૂપિયો મજૂરી મળશે નહીં.
જેમ ના આલો છે
ના ચાલે કે તમાકુની પથારી ફેરવી નો છે દારૂ પી પીને.
રેવા બા,
તો તો અમારે નહીં વાઢવી.
ના વાટે તો જતા રહો, જતા રહો તો હેડો.
ભાઈ હેડો, આપણે
જતા રહો, હું વાટી
એટલે
બધી તમાકુ ભરી નાખું.
કે ભાગવાની છે હમણાં તમારે ભાજી નો શું હમણે
એ તો અમને બધી અમને બધી પાજી નાખાય.
હમણે વાયર ભાગવું પર આશું હમણે.
હવે હું
આ તો પાછી મેં તમાકુ વાટી, પેલા કોઈ નહીં વાટી.
અને પેલા બે ચોઈ ગયા
ઈ બે તો હવે પીવા જતા રહ્યા હતા હમણે.
પીવા જતા રહે તેમ થોડું ચાલે તો એને મજૂરી નહીં હાલે.
મત આનજો તમે તાર મારી જ મજૂરી લાવો.
તમારી તો આલુ લ્યો, લ્યો મજૂરી તમારી
ઓછી વાત, આ તો હો બાકી રહી હો.
તો બાકી રાખશે તો જ અવાજ ના થઈ જાય.
હારું
હા, અને તમારે કોઈ જરૂર હોય તો કહેજો, કોક લઈ આલું તમે
હારું હારું. ના, હાલ તો પાણી પીવું છે મેલજો.
તો હું પાણી લઈ આવું, તમે વાટો ને હું પાણી લેતા આવું.
હા.
હો, હું પાણી લઈને આવું.